અંકલેશ્વરમાં ગુલાબી સાડીમાં સજ્જ મહિલાઓ દ્વારા સંચાલિત અનોખું મતદાન મથક લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ગુલાબી સાડી અને ફેટામાં સજ્જ મહિલાઓએ ફરજ બજાવી હતી. ગુલાબી રંગો ભર્યા મતદાન મથકે આકર્ષણ જમાવ્યું હતું. જિલ્લા કલેક્ટર દ્વારા બૂથ મુલાકાત લેવાઈ હતી, તો બૂથ પર આરોગ્ય કર્મચારીઓ દ્વારા આરોગ્ય સેવા આપતા નજરે પડ્યા હતા.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટેના મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે અંકલેશ્વર ખાતે વહેલી સવારથી જ મતદાન કરવા મતદારો મતદાન મથકે પહોંચ્યા હતા. જોકે આ બધા વચ્ચે લોકોમાં અંકલેશ્વરમાં એક મતદાન મથક આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગટ્ટુ વિદ્યાલય ખાતે અનોખું મતદાન મથક ઊભું કરવામાં આવ્યું હતું. હાલના સમયમાં મહિલાઓ પુરુષ સમોવડી બની છે. મહિલાઓ પણ વિવિધ ક્ષેત્રે પુરુષો સાથે કદમથી કદમ મિલાવી રહી છે. મહિલા સશક્તિકરણના ભાગરૂપે ગટ્ટુ વિદ્યાલય ખાતે મહિલાઓ દ્વારા સંચાલિત અનોખું મતદાન મથક જોઈ સૌ કોઈ મતદારો આકર્ષિત થયા હતા. જ્યાં તમામ મહિલાઓ મતદાન પ્રક્રિયા સંભાળી રહી છે, ત્યાં ગુલાબી સાડી અને ગુલાબી ફેટામાં સજ્જ મહિલાઓએ મતદાનની કામગીરી બખૂબી નિભાવી હતી. જ્યાં બૂથ લેવલ ઓફિસરથી લઈને ઈવીએમ, વીવીપેટ સહિતની તમામ કામગીરી યોગ્ય રીતે ફરજ બજાવી રહી હતી. મતદારોને મતદાન નહીં પણ કોઈ સામાજિક પ્રસંગમાં ભાગ લેવા આવ્યા હોય તેવો અનુભવ થયો હતો.
નમસ્તે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં એકસો ચોપન અંકલેશ્વર બીએલઓ બૂથ નંબર એકસો ત્રાણું, એકસો ચોરાણું અને એકસો પંચાણું. મારું નામ વડાલિયા વૈશાલી રતિલાલ. અમે આ નવો કોન્સેપ્ટ છે. આ વખતે આ ત્રણે ત્રણ બૂથને અમે પિંક બૂથ તરીકે સજાવ્યા છે. It means કે નારી સશક્તિકરણ એ કોન્સેપ્ટ છે અને વધુમાં વધુ મતદાર, મહિલા મતદાર જાગૃત બને અને વધુમાં વધુ વોટિંગ થાય એ માટેના અમારા પ્રયત્નો છે. મતદારો પણ ખૂબ જ ઉત્સાહથી આવી રહ્યા છે અને ખાસ કરીને બૂથની મુલાકાત લે છે ત્યારે કંઈક નવું જોવા મળે છે અને મહિલાઓ વધારે વોટિંગ કરવા આવી રહી છે, એ પણ એક સારી વાત છે. તો હું પણ એટલી જ અપીલ કરીશ કે વધુમાં વધુ મતદારો મતદાન કરે અને સો ટકા મતદાન સુધી અમે પહોંચી શકીએ એવા અમારા પ્રયત્નો રહેશે.